ઓક્ટોબરની કઈ તારીખે ઘાટલોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે પંદર વીસ હજાર માણસ લઈને જવાના. આનો જો સંકલ્પ કરીએ, પંદર વીસ હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. એફઆઈઆર ભરવાની સીએમ ના બંગલાથી ઓછું કઈ નહીં ઘાટલોડિયા. એને ચેલેન્જ આપો કે આ ગુજરાતની જનતા, એનું જમીન અને ખમીર હજી મરી ગયું નથી.
સીએમના બંગલા સિવાય હવે જરા પણ ઓછું નહીં ચાલે અને એમાં પોલીસને પણ હવે તૈયાર રહેવાની સલાહ આપી દેવી જોઈએ કે તમારે પંદરથી વીસ હજાર લોકોને ડિટેન કરવા પડશે. એ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અત્યારે સરકાર દ્વારા જે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે તેને લઈને વડગામના ધારાસભ્ય Jignesh Mevani હવે લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારનો તેમનો એક સભાને સંબોધન કરતો વિડીયો સામે આવ્યો છે. આમ જોવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી અમદાવાદના રાયસણ, ચંડોળા, ઓઢવ અને સુભાષ બ્રિજ વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ જે કામગીરી શરૂ કરવામાં આવી છે તેને લઈને ત્યાં વસતા જે લોકો છે તેમાં ખાસ કરી અને ઠાકોર સમાજ, રબારી સમાજ, દેવી પૂજક સમાજ વગેરે સમાજોમાં રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે વર્ષોથી તેઓ અહીંયા રહે છે અને તેમનું કહેવાનું એવું છે કે જો આ ગેરકાયદેસર દબાણ હોય અને તેને તમે અચાનક અત્યારે હટાવી રહ્યા હોય તો તમારે તેને તેના સામે વૈકલ્પિક વ્યવસ્થાઓ આપવી જરૂરી છે. ત્યારે સમગ્ર મામલાને લઈને અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani મેદાને આવ્યા છે અને તેમનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ સભામાં સંબોધન કરતી વખતે લોકોને કેટલીક દિશા સૂચન કરી રહ્યા છે કે જો આમાં તમારે ન્યાય મેળવવો હોય તો કઈ રીતે મેળવવો. ત્યારે આ વિડીયો અંગે સમગ્ર વિગત શું છે તેની આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રમાણે સરકાર દ્વારા છે તે રાયસણ, ચંડોળા તળાવ, ઓઢવ, સુભાષ બ્રિજ વગેરે વિસ્તારોમાં જે ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને Jignesh Mevani એ સૌપ્રથમ શું કહ્યું છે તે સાંભળી લઈએ.
ધન્યવાદ કલીમભાઈ. મંચ પર ઉપસ્થિત નહીં એવા ઇકરામ બીજા મંચ પર ઉપસ્થિત લાલજીભાઈ, કૌશલભાઈ, વકીલ સાહેબ, સરપંચ શ્રી, પ્રોફેસર રોહન કુમાર અમારા અધ્યાપક અને સોનલબેન અમારા કોંગ્રેસના શહેર પ્રમુખ, આ તમામ બહેનો, માતા, વડીલો, યુવાન દોસ્તો, આજે આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગે કહેવાય તો હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબરની કઈ તારીખે ઘાટલોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે પંદર વીસ હજાર માણસ લઈને જવાના. આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું ને તમારું સાંભળવું લેખે લાગે. બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ છીએ.
બોલો, ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ? તમારામાંથી અવાજ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં, મ્યુનિસિપલ કચેરી નહીં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે ઘાટલોડિયા જવાનું છે. બરાબર, તાકાત વાળો કાર્યક્રમ.
વિધાનસભા જઈએ, મુખ્યમંત્રી ઓફિસ.
આઠ તારીખે વિધાનસભામાં તો આવો જ, તેના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાત વાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવર ફ્રન્ટમાં, નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં, આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો, એ અમે ચંદોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો, દેવી પૂજકો, સુભાષ બ્રિજમાંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રબારી વસાહત ઓઢવના માલધારીઓ ચલાવી લેવાના નથી. અત્યાર સુધી જે પંદર થી વીસ હજાર મકાન તોડ્યા એમાંના પંચાણું ટકા મકાન રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, ઠાકોર સમાજના છે, દેવી પૂજક સમાજના છે, મદારી સમાજના છે અને દલિત સમાજના છે. તો આપણે ચૂંટણીના રાજકારણમાં અને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મિટિંગોમાં સતત જે બોલીએ છીએ કે S C S T O B C minority, S C S T O B C minority, તો આનું ભેગું કરી પંદર વીસ હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. અને આના માટે તાળીઓ પાડનારા બધા મિત્રો અમદાવાદ શહેરના અડતાલીસ વોર્ડમાં આવતીકાલ સવારથી રોજના ચાર કલાક, બે કલાક, છ કલાક, આઠ કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું, આની એક કમિટી બને. મીટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી બેસે, મોહલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય, સોશિયલ મીડિયામાં કેમ્પેન થાય, ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ, બે ચાર ગુજરાતની બહારના વક્તાઓને, નેતાઓને બોલાવીએ, રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાત વાળો આપીએ તો અમને ફાટવા કદાચ ઓછો થાય. લાલજીભાઈ મંચ ઉપર બેઠા છે, એમણે લાંબી વિગતવાર વાત પણ કરી. ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટનો અગ્નિકાંડ જે થયો એ અગ્નિકાંડની મેટરમાં હું અને લાલજીભાઈ રાજકોટ બહુ લાંબો સમય રહ્યા. અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદનાને વાચા આપવી એ આપણી જવાબદારી છે. પણ એ જવાબદારીનો મતલબ ખાલી ટ્વીટ કરવું નથી.
ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય. ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય, એ આપણું કામ છે. પણ એ તો મગજનું છે, એમાં બહુ ટાઈમ ના બગાડે. એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે, નહીં થયા હોય તો કાલે રાયખણ પર ચાલતા બધા તારું નાટકાનું લિસ્ટ આપવું આવે. શું બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમને ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં. મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડે ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો, મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરી કીધું, ઘણો બધો વિડીયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ રવા દો. કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો મને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે અને રાત્રે બે વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના બે વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા. આનાથી ખરાબ કૃત્ય ચંડોળામાં કર્યું. પાછા ચંડોળામાં તો રાજનીતિ બી કરવા મળે ને. જોયું, આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે, પોલિટિક્સ બી કરવા મળે. એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ જ છીએ. સવાલ એ છે કે તાકાત બતાવવાના કે ખાલી સો, દોઢસો, બસો, પાંચસો માણસનો કાર્યક્રમ કરી મીડિયામાં બાઇટ આપી બાકીનું વકીલોના હવાલે છોડી દેવાના. વકીલો તો લડવાના છે, જીતે કે હારે, સ્ટે મળવાનો છે તો મળશે, નહીં મળવાનો તો તૂટશે. આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું, એફઆઈઆર ભરવાની. સીએમ ના બંગલાથી ઓછું કઈ નહીં. ઘાટલોડિયા, એને ચેલેન્જ આપો કે ગુજરાતની જનતા એનું જમીન અને ખમીર હજી મરી ગયું નથી. આ અમદાવાદ બેઠું થશે આ અમદાવાદ તારા ઘરે મોરચો લઈને આવશે. તારા બધા ઝોનના ડીસીપીને કહી દે કે ડિટેન્શનની તૈયારી રાખે વીસ પચીસ હજાર માણસની. આવી જો તૈયારી આપણે કરીએ તો આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી, તો કે કે બીજા ઝૂંપડા વાળાને નહીં તોડીએ અને તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના કહીને આવીશું. હમણાં પાર તાપી રિવર લિંકના મુદ્દે અમારા કોંગ્રેસના બહુ જ લડાકુ સાથી અનંત પટેલ સતત પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે. હમણાં ત્રણ દિવસ ત્યાં ગયો હતો, એટલી જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાતને એકતા બતાવી કે સી આર પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ તમે નહીં કરવાના, કરવાના છે. લેખિતમાં જે દસ્તાવેજ એવું કહે છે કે હાલ પૂરતો મોકૂફ છે, પણ જનતામાં બોલવું પડ્યું તો આપણે અમદાવાદના લોકો આ સરકારને બોલતી કરીએ. આ સુભાષ બ્રિજમાં જયારે ઠાકોર સમાજના મકાન તોડતા હતા, લાલજીભાઈ બરાબર કીધું, ત્યારે કોઈ ચંડોળા વાળું અને કોઈ રાયખડ મીરવાળા ના ગયા. અને રાયખડમાં તોડતા હતા ત્યારે ચંડોળા વાળા સુભાષ બ્રિજ વાળા લાયા, અને રાયખડ વાળા સુભાષ બ્રિજ વાળા અને ચંડોળા વાળા એ ઓઢવમાં રબારી ભાઈના તોડતા હતા ત્યાં ના ગયા, અને ઓઢવના રબારીઓ એ ચંડોળાના. આ બધા જ વેરણ છેરણ આપણે છીએ. તો એક થાવ, આપણો દેશ છે, લોકશાહીની દશા બગડી ગઈ, આવું બોલતા બોલતા મને વીસ વર્ષ થયા. હવે બે હજાર બે થી બોલીએ છીએ, આ કાગડો માથે બેઠો ત્યારથી બોલીએ છીએ કે એક થાવ, એક થાવ, એક થાવ, પણ આપણે થતા નથી. એટલે આ સેમિનાર, આ કોન્ફરન્સ, આવી મિટિંગ, આના ડાયલોગ, આવી વાતચીત, આના ભાષણોમાંથી બહાર તો નીકળી પંદર માણસ, વીસ માણસ, પચીસ માણસથી બનાવી એક કમિટી અને અમદાવાદના અડતાલીસે અડતાલીસ વોર્ડમાં બે લાખ પાંચ લાખ પત્રિકા વેચવાની. એમાં જિગ્નેશભાઈએ કેટલા ઘરે જવાનું? દસ હજાર. ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની કે ભાઈ તું કેટલી લઈશ, સો તને પકડશો, આ ભાઈ તમે કેટલી લેશો, બસો પકડતું. અને હું ઓફિસમાં બેઠો એવું નહીં, આને બસો વેચવાની તો મારે પાંચ હજાર વેચવાની. એ તૈયારી સાથે આવીશ. આખો જબ્બો પરસેવાથી નીતરતો તમે જોશો. બોલો, આવી તૈયારી ખરી તો આ લડતમાં કંઈક પરિણામ મળે કદાચ. એવા ક્રૂર માણસો છે, એવા નાલાયક માણસો છે, હેમંતભાઈ કીધું પ્રમાણે કે દિલ્હીમાં પંજાબના, રાજસ્થાનના, યુપીના, હરિયાણાના ખેડૂતો છસો નેવું મરી ગયા છતાં આ જે ઘમંડનું પર્યાયનું નામ નરેન્દ્ર મોદી છે, એના પેટનું પાણી હલતું નતું. પણ એ છતાં આપણું કર્તવ્ય તો એ જ છે, લડવું તો પડશે. અને આ વિડીયો સેવ કરી રાખજો. સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને બુલડોઝર આવે ને તો પહેલા લાલજીભાઈ મને બોલાવવા ના, બાપના બોલે આવીશું.
બાપા.
મારી કમિટમેન્ટ ગુજરાત અને દેશના વંચિત વર્ગ માટે પહેલી, પછી મારા પક્ષ માટે. આ બાબતમાં મારા મનમાં કોઈ ડાઉટ કે કોઈ કન્ફ્યુઝન નથી. એટલે તમે બધા તૈયાર થઈ જાઓ. રાયખડવાસીઓ, સુભાષ બ્રિજના મિત્રો, ઓઢવના મિત્રો, ચંડોળાના મિત્રો, અને આપણે જે ખારવા ભાઈઓના, માછીમારીઓના, મુસ્લિમ સમાજનો બહુ મોટો વર્ગ ત્યાં દ્વારકા, ઓખા, એ લોકોના જે મકાનો નેસ્તો નાબૂદ કરે એમને પણ અમદાવાદ બોલાવીશું. અમે પણ તમારો અવાજ બનીશું. ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા આપો, અમદાવાદમાં પણ આવો. આવો આપણે એક નિર્ણય કરીએ. એટલે બહુ લાંબી વાત નથી કરવી, સીધા આયોજનમાં જઈએ. આઠ, નવ, દસ તારીખ ગુજરાતની વિધાનસભાનું સત્ર છે. બોલો, બધા આવશો? વિથ ફેમિલી, સપરિવાર, તમારા ઓળખીતા મિત્રો, પરિચિતો જેટલા દુખી છે એ બધા માણસોને લઈને આઠ તારીખે ચલો ગાંધીનગર. વિધાનસભાના સત્ર વખતે ગાંધીનગર જવાનું, જવાનું ને જવાનું. એ પતે પછી સીએમ ના બંગલે ઘાટલોડિયા. ઓક્ટોબરની કઈ તારીખે આપણે નક્કી કરીએ? લગભગ પંદર ઓક્ટોબરની આજુબાજુ. લાલજીભાઈ કીધું પંદર તારીખ, તો પંદર તારીખ. પ્રોફેસર સાહેબ, બરાબર? તો સીએમ સાહેબના ઘરે જઈએ, અમને બી થોડી કસરત કરીએ, કેટલા મૃદુ છે, કેટલા સંવેદનશીલ છે, જરા જોઈએ ને. ઢીલા ઢસ,
મૃદુ અને મક્કમ કે ઢીલા ને?
સાવ ઢીલો ઢસ આવો મુખ્યમંત્રી જોયું નથી. પણ આ તમે આ કારીગરનો ઓળખો. આ ભૂપેન્દ્ર પટેલ મારું વ્યક્તિગત કંઈ નથી બગાડ્યું અને મેં બી એમનું વ્યક્તિગત કોઈ નુકસાન નહીં કર્યું, પણ આ એક શાલીનતાપૂર્વક ભાષા વાપરી, વિવેકથી તમારી સાથે વાત કરી. મંચ ઉપરથી તમને એવું લાગે કેટલો સાદો સરળ માણસ છે, જે કચ્ચર ઘાણ બોલાવે છે કરી. આહા, આવું વિજય રૂપાણીએ નતું કર્યું, આનંદીબેન પટેલે નતું કર્યું. આ ભૂપેન્દ્રભાઈ ને સમજવાની જરૂર છે.
તો જે પ્રમાણે Jignesh Mevani લોકોને આહવાન કરી રહ્યા છે કે તમે બસો પાંચસો લોકો ભેગા થઈ ફોટા પાડી અને સોશિયલ મીડિયામાં ફોટા અપલોડ કરશો, હું પણ તેવું કરીશ, તો તેનાથી આ જે સરકાર છે તે જાગવાની નથી, કેમ કે આ એટલા બધા અહંકારી લોકો છે કે આમની સામે લડવા માટે તમારે રસ્તા પર ઉતરવું પડશે. અને તેમ તે આ લડતનો રોડમેપ રજૂ કરતા લોકોને આહવાન કરે છે કે આગામી આઠ નવ દસ તારીખે જ્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર યોજાવાનું છે એમાં પણ તાકાતથી પંદરથી વીસ હજાર લોકો છે તે આપણે વિધાનસભામાં જઈશું, ત્યાં રજૂઆત કરીશું અને ત્યારબાદ ઓક્ટોબરમાં દસ ઓક્ટોબરની આજુબાજુ Jignesh Mevani લાલજી પટેલના નેતૃત્વમાં આગામી સમયમાં તમે બધા જ લોકો, પંદરથી વીસ હજાર લોકો છે આ તમામ સમાજના કે જેમના ઘર છે તે પાડી દેવામાં આવ્યા છે, તેઓ સીએમ બંગલાનો ઘેરાવ, એટલે કે મુખ્યમંત્રીનો જે ઘાટોડિયા ખાતે બંગલો આવેલો છે ત્યાં આપણે ઘેરાવ કરીશું. સીએમના બંગલા સિવાય હવે જરા પણ ઓછું નહીં ચાલે અને એમાં પોલીસને પણ હવે તૈયાર રહેવાની સલાહ આપી દેવી જોઈએ કે તમારે પંદરથી વીસ હજાર લોકોને ડિટેન કરવા પડશે. એ પ્રકારનું આંદોલન આગામી સમયમાં જો તમે કરવા તૈયાર હોય તો કદાચ તમને ન્યાય મળી શકે છે. આ પ્રમાણેનું તેઓ પોતાના વિડીયોમાં કહી રહ્યા છે. તો જે પ્રમાણે અત્યારે દબાણ હટાવની કામગીરી છે તેની સામે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં કયા પ્રકારનું આંદોલન છે અને તેમાં લોકોનો કેવો પ્રતિસાદ રહે છે, સામે સરકારની પણ શું પ્રતિક્રિયા રહે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.